Morbiના ટંકારામાં એકાવન લાખના તોડમાં પોલીસ અધિકારીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા લજાઈ અને વીરપુર વચ્ચે આવેલી કમ્ફર્ટ હોટેલમાં પોલીસે રેડ પાડી હતી, જેમાં સાત જુગારી અને બે ડ્રાઈવર સહિત નવ આરોપીઓને પકડવામાં આવ્યા હતા. રેડમાં બે કાર અને રોકડ રકમ મળીને ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જોકે ફરિયાદમાં આરોપીઓના ખોટા નામ લખવા અને તેમના ફોટા પ્રેસમાં નહીં આપવાની વાતને તોડ કરવામાં આવ્યો હતો. ટંકારા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સામે એકાવન લાખ રૂપિયાના તોડની ફરિયાદ નોંધાઈ હતી. કેસમાં પીઆઈ અને હેડ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી હતી. તપાસનીશ અધિકારી ડીવાયએસપી ડીબી રબારી આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવ્યા હતા.
કમ્ફર્ટ હોટલ રિસોર્ટની અંદર જુગારની રેડ બાબતેનો જે વિવાદ થયેલો, એ ગુનાના કામે મુખ્ય આરોપી વાયકે ગોહિલ પીઆઈ જે હતા, એમને નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ હાજર કરી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. આ રિમાન્ડ પૂરા થતા તારીખ નવ છ બે હજાર પચીસના રોજ ગુનાની તપાસ બાકી હોય અને ફર્ધર બીજી તપાસ માટે થઈ અને જે છે એ નામદાર કોર્ટ પાસેથી એમના ફર્ધર રિમાન્ડ માંગવામાં.